આજનો આ દિવસ પહેલો દિવસ છે મારી આવનારી જિંદગીનો, અને આ મારો કુદરત ઉપરનો વિશ્વાસ કહે છે કે આજનો દિવસ મારી જિંદગીનો સૌથી શ્રેષ્ઠ દિવસ રહેશે. રોજ સવારે વહેલા ઉઠીને સકારાત્મક વિચારીને, સારું જોઈને, સારું સાંભળીને મારો આખો દિવસ ખૂબ સરસ જાય છે. અને આ રીતે એક એક દિવસ સારો જવાથી મારી આખી જિંદગી ખૂબ જ સરસ બની રહી છે. ઈશ્વરનો આભાર વ્યક્ત કરતા કરતા ખૂબ જ ખુશીની સાથે આજના આ દિવસનું હું સ્વાગત કરું છું. જ્યારે પણ હું આ સાંભળું છું, મારા ચહેરા પર સ્મિત આવી જાય છે અને મનમાં ઉમંગ તથા શરીરમાં એનર્જી ખૂબ જ વધી જાય છે. આજે હું રોજ કરતાં કંઈક વધુ ખુશ છું, કારણ કે મને ખબર છે કે આજે મારી સાથે કંઈ સારું થવાનું છે, નવું થવાનું છે, બિલકુલ નવું. આજે હું કંઈક નવું શીખીશ, નવું જોઈશ, નવું સાંભળીશ, નવું વિચારીશ અને નવો બનીશ. આજે હું ખૂબ જ સારું અનુભવી રહ્યો છું. જૂની વાતો, ભૂતકાળની વાતોને હું ભૂલી જાઉં છું, યાદ નથી રાખતો. કેવળ વર્તમાનમાં જીવવાની કળા શીખી ચૂક્યો છું. કોઈએ ભૂતકાળમાં મારી સાથે કંઈ ખોટું કર્યું હોય તો એમને હું અંતઃકરણથી માફ કરી ચૂક્યો છું અને મારી પોતાની ભૂલો માટે પણ ભગવાન પાસે માફી માંગી ચૂક્યો છું. મારે બસ હવે આગળ વધવાનું છે, ખૂબ આગળ, પ્રગતિના ઉચ્ચ શિખરો પર. આજના દિવસે મારે જે જે કરવાનું છે તેના પર વિચારીને મેં ઉત્તમ પ્લાનિંગ કરી દીધું છે. મારા દરેક લક્ષ્યને મેળવવા માટે હું સંપૂર્ણ સજ્જ છું. મારું મન ખૂબ શાંત છે. મારું સંપૂર્ણ ધ્યાન લક્ષ્ય પર કેન્દ્રિત છે. હું હંમેશા સકારાત્મક જ વિચારું છું. મારી સાથે જે કંઈ પણ થાય છે તે મારા સારાને માટે જ થાય છે અને મારી પાસે આવતી મુશ્કેલીને હું એક અવસર તરીકે જોઉં છું. એનાથી જ હું કંઈક નવું શીખીને પોતાની જાતને મજબૂત બનાવીને આગળ વધતા લક્ષ્ય મેળવું છું.
આજના દિવસે મારી સામે આવનાર સમસ્યાઓ સાથે લડવા હું સંપૂર્ણ સજ્જ છું. હું અંદરથી સંપૂર્ણ મજબૂત છું. મારું મન શક્તિઓનો ભંડાર છે. કુદરત મારા સપોર્ટમાં હંમેશા તૈયાર જ હોય છે. કુદરત દ્વારા મને મળેલ શક્તિઓ અને વસ્તુઓથી હું હંમેશા બીજાની મદદ કરતો રહું છું. મારી બુદ્ધિ કોઈ પણ મોટો નિર્ણય લેવા સક્ષમ છે. હું હંમેશા ખુશ રહું છું, આનંદમાં રહું છું, હસતો રહું છું. એના માટે મારે કોઈના આધારની જરૂર નથી. હું જીવનને એટલી સારી રીતે માણી રહ્યો છું કે મારી આસપાસની બધી ખુશીઓ સામેથી મારી પાસે આવે છે અને હું ખુશીઓને વહેંચતો જ રહું છું. આજે જે કંઈ પણ મારી પાસે છે અથવા જે લોકો પણ મારી સાથે છે તેમના માટે હું કુદરતનો આભારી છું. મારી ક્ષમતા પર મને પૂરો વિશ્વાસ છે. મારો આત્મવિશ્વાસ ખૂબ જ વધારે છે. સમગ્ર બ્રહ્માંડની બધી શક્તિઓ મારી સાથે છે. મારી અંદર ઉર્જાનો પૂરો ભંડાર છે. મારે માટે અસંભવ જેવું કંઈ પણ નથી, બધું જ સંભવ છે. માત્ર વિચારોની દુનિયામાં જ નહીં, પરંતુ હકીકતની વાસ્તવિક દુનિયામાં પણ હું બધું જ કરી શકું છું, બધું જ કરી શકું છું. કુદરતનો આભાર.